વાવ-થરાદની જીગ્નેશ મેવાણીની પોલીસને ચીમકી આપવાનો મામલો. થરાદ પોલીસે સુનિયોજિત કાવતરું ગણાવતી પ્રેસનોટ જાહેર કરી છે. દારૂની હેરાફેરી કરવાના કેસમાં પોલીસકર્મીની ખુલી હતી સંડોવણી. પોલીસકર્મીના પરિવાર સાથે એમએલએ નારા લગાવીને વિરોધ કર્યો. એમએલએ પોલીસ પર દબાણ લાવવાનું કૃત્ય કર્યાનો પ્રેસ નોટમાં ઉલ્લેખ છે. પોલીસની છબી ખરડીને લોકોને ઉશ્કેરવાનું કામ કર્યાનો પણ પ્રેસ નોટમાં ઉલ્લેખ છે. પોલીસ વિભાગ દ્વારા આ બાબતની ગંભીરતાપૂર્વક નોંધ લેવાઈ છે. આ પ્રકારનું કૃત્ય બિલકુલ સાખી લેવામાં નહીં આવે તેવો પણ પ્રેસ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
થરાદ ખાતે 21 તારીખે જે ઘટના બની, જે શરૂઆતમાં સભા થઈ અને સભામાંથી શિવનગરના રહીશો જે છે એ રેલી સ્વરૂપે, ટોળા સ્વરૂપે પોલીસ સ્ટેશને આવ્યા. આ તમામ સ્થળોએ, તમામ જગ્યાએ આ જે આરોપી પોલીસ કર્મચારી પોલીસે જેની અટક કરી છે એના સ્વજનો, સ્નેહીજનો અને સગા સંબંધીઓ એની દરેક જગ્યાએ ઉપસ્થિતિ છે. એટલે આમ જે છે પોલીસે જે તટસ્થતાથી કામગીરી કરી છે એને કોઈને કોઈ જગ્યાએ પોલીસ પર ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરવા માટે આ સમગ્ર આયોજન કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. કોઈ પણ પરિસ્થિતિથી વાકેફ થયા વગર ધારાસભ્યજી ટોળા સ્વરૂપે અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ રીતે પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજી અને બેફામ સૂત્રોચ્ચાર કરેલો હતો, જે એક જનપ્રતિનિધિને શોભે એવું કાર્ય નહોતું. જનપ્રતિનિધિ દ્વારા જે ગેરબંધારણીય ભાષાનો ઉપયોગ પોલીસ વિભાગ માટે કર્યો છે એ ખરેખર દુઃખદ બાબત છે. અત્યંત દુઃખ થાય છે. એક આટલા મોટા અને જનપ્રતિનિધિ તરીકે કોઈ એક નાનકડા કોઈ એક માણસની બીજી કોઈ ભૂલના કારણે આખા પોલીસ વિભાગને જે છે એ લોકોના જનમાનસમાં એની ખરાબ છાપ ઉદ્ભવે એવું કાર્ય કરે એ વસ્તુ યોગ્ય નથી.